શું નામ આપનું?
મારું નામ અરબાજ આરીફભાઈ સપા, રે બાબરિયા કોલોની, શેરી નંબર 2, જૂનો પારડી રોડ. મારે સમસ્યા રોજ આ ગંદકીવાળો અમારા ઘર આંગણે આવે છે.
શું સમસ્યા છે આપની?
આગળ એક ભરવાડનું મકાન છે, એ ગંદકીવાળામાં પોદરા અને ઘાસ ફૂસ બધું એ વસ્તુ અંદર નાખે છે. એના કારણે અમારે અવારનવાર આ બધી વસ્તુ થાય છે. ગંદકીવાળો અમારા ઘર પાસે બીમારી ફેલાય, બરોબર. અહીંયા નાના નાના છોકરા રમતા હોય, કોઈ રમી નથી શકતા. આ જ વસ્તુની હું કમ્પ્લેન કરી કરીને હું થાકી ગયો છું. એક બીજા મારી સામે છે રાજુભાઈ વરુ, એ પણ કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. આજ અમારે બધાને આ આડોશી પાડોશીને આજ શું ભોગવવાનું અમારે રહેશે? અને ગાયોનો ના બધો વસ્તુનો ગંદકીવાળો અમારા ઘર આંગણે આવે, એને આજ વસ્તુનો કેટલી વાર કીધું છે કે આ વસ્તુનો નિકાલ કરો, નિકાલ કરો. અમે એના સંબંધમાં કાંઈ બોલી નથી શકતા. આજ અમારે આ વસ્તુનું પગલું ભરવું પડ્યું છે કે અમે કોર્પોરેશનમાં પણ અવારનવાર આ વસ્તુની કમ્પ્લેન કરેલા છે, પણ એ કોઈ એક્શન નથી લેતા, બરોબર. વિનુભાઈ ગવાને પણ હું જઈને કહી આવેલો છું, પણ એ લોકો પણ બિચારા મોકલે છે, પણ એ કોઈ રજૂઆત નથી કરી શકતા. ઉપરથી અમે રજૂઆત કરી છે, ત્યાં જાય છે, અવારનવાર લેખિતમાં પણ આપેલું છે, પણ આ કોઈનું વસ્તુનું એક્શન નથી આવતું.
હવે શું માંગ છે આપની?
આ વસ્તુની માંગ એ છે કે આનો કંઈક નિકાલ કરો. આ ગંદકીવાળો અમારા ઘર આંગણે આ બધી વસ્તુ થાય, ઘરમાં પાણી ભરાય, આ ભૂગર્ભમાં જે આ બધા ઘાસ ફૂસ નાખે છે, પોદરા નાખે છે, એના કારણે અમારા ઘરમાં ડંકીઓમાં પાણી આવે છે. ડંકીમાં પાણી જેવું પીવા જેવું પાણી નથી રહેતું, બરોબર.